જ્યારે પણ આપણે કોઈ પણ દાળ કૂક કરતા હોઈએ છીએ ત્યારે જ્યારે ઉકળતી હોય છે ત્યારે આજુબાજુ આ રીતે સફેદ ફીણ જેવું આવી જતું હોય છે. તુરની દાળમાં તો બહુ જ થતું હોય છે અને આ છે એ આપણા હાર્ટને નુકસાન કરે છે, લીવરને નુકસાન કરે છે. આજકાલ બહુ જ સાંભળવા મળે છે કે બ્લોકેજ થઈ જાય છે અને ઘણા લોકોનો એક કમ્પ્લેન પણ હોય છે કે થોડી પણ ઉકાળો તો પણ દાળ ઘાટીને ઘાટી જ થતી રહેતી હોય છે અને આપણને એમ થાય કે મેં તો ખાલી દાળ જ ખાધી છે અને એ તો ખૂબ જ હેલ્ધી છે, પણ દાળમાં જે આસપાસ જે આ રીતનું સફેદ પરત થાય છે અને ઝીણા ઝીણા બબલ્સ જેવું ફીણ જેવું લાગે છે એ આપણી શરીરને નુકસાન કરતું હોય છે. તો શું કરવાનું, જ્યારે પણ દાળ આ રીતે ઉકળતી હોય ત્યારે તમારે કિનારે કિનારેથી આ રીતે ચમચાની મદદથી આ રીતે આ જે સફેદ સફેદ પરત દેખાય છે એને કાઢી લેવાની છે, જે આપણા શરીરને નુકસાન કરે છે આને કાઢી લેવાની છે. એકવાર તમે કાઢી લેશો પછી એ નહીં જામે અથવા તો ઓછી થશે. બસ એકવાર આ રીતે તમારે કાઢી લેવાની છે અને આનો યુઝ નથી કરવાનો, આને ફેંકી દેવાનું છે. ત્યારબાદ તમે આ દાળ ખાશો તો આ દાળ છે એ પચવામાં એકદમ સરળ રહેશે અને જે કમ્પ્લેન છે કે બહુ જ ઘાટી થતી રહી છે એ પણ નહીં થાય. આવી જ આઈડિયા, ટિપ્સ અને રેસિપી માટે સબસ્ક્રાઇબ કરો પૂનમ્સ ફ્લેવર કિચનને. Thank you, આવજો. અને હા, આ બની રહી છે મસૂરની દાળ. તમારે આની રેસિપી જોવી હોય તો મારી ચેનલ ઉપર જોવા મળી જશે.